છે શેની? પગથિયાની. તો હું એ રમત રમાડવા માટે અહીંયા પગથિયા તમારા બનાવું છું, બરાબર? આ પગથિયા બની જાય એટલે આપણે બધા જ રમવાના છીએ. રેડી? પલ્લાની રમતમાં આપણે આ છેલ્લા પલ્લા બનાવી રહ્યા છીએ, જેમાં તમારે બંને પગ મૂકવાના હોય છે. એ છેલ્લા પલ્લા સાત અને આઠ, આ એનું એ નિર્માણ થાય છે. એ પલ્લા બની જશે ત્યારબાદ તમે આ રમત રમી શકવાના છો, બરાબર? આ રમતના નિયમોનો તો તમને ખ્યાલ છે ને ભાઈ? સરસ, વેરી ગુડ. ચાલો, તો હવે આ પલ્લાનું કાર્ય આપણું અહીંયા પૂરું થાય છે. માત્ર હવે આની અંદર નંબરો લખવાના છે, બરાબર છે? ચાલો હવે લખીશું નંબર. આ છેલ્લા બે નંબરો એ પણ આપણે લખીએ છીએ. કયા નંબર છે? સાત અને ચાલો, આ નંબરો આપણા લખાઈ ગયા છે. જો અહીંયા કયો છે નંબર? બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. ચાલો, ઓકે. ધોરણ ત્રણ વિષય પર્યાવરણમાં પાઠ અઢાર રમતા રમતામાં એક આવી પલ્લાની રમત આવે છે. તો આ દરેક મારી વાલી ઢીંગલીઓ એ રમતનો પાઠ કાઢી અને એ જ રમત એ જોવા માટે અહીંયા બેઠી છે. આ પલ્લાની રમત પણ તમે જુઓ, સરસ મજાની એ દોરાઈને તૈયાર થઈ ગયો છે. હવે એ રમત રમવાનું શરૂ કરીશું. ચાલો શરૂ કરો જોઈએ. ના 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 ના, ફાઉલ થયો. સરસ, વેરી ગુડ, સરસ.
આ ચાલો, પલ્લાની રમતમાં સરસ સરસ સરસ.